વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની બીસીએ સેમેસ્ટર ટુના પ્રોગ્રામિંગ સ્કિલ્સની પરીક્ષામાં પ્રશ્નપત્ર ઓનલાઈન મોકલવામાં છબરડો થતા પરીક્ષા તેના નિત્યક્રમથી એક કલાક મોડી ચાલુ થઈ હતી, જેને પગલે વિદ્યાર્થી સહિત પરીક્ષા કામગીરીમાં જોડાયેલા સ્ટાફમાં ભારે અસંતોષ જોવા મળ્યો હતો. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની ચાલી રહેલી પરીક્ષા અંતર્ગત બીસીએ સેમેસ્ટર બેના પ્રોગ્રામિંગ સ્કિલ્સની મુખ્ય પરીક્ષામાં છબરડો જોવા મળ્યો હતો. સત્યાવીસ માર્ચના રોજ પરીક્ષાનું પ્રશ્નપત્ર ઓનલાઈન મોકલવાની સિસ્ટમ ફેલ ગઈ હોય તેમ એક નહીં બબ્બે વખત ખોટા પ્રશ્નપત્ર મોકલવામાં આવ્યા હતા, જેને પગલે પરીક્ષા એક કલાક મોડી શરૂ થવાની સાથે કોલેજના પ્રશ્નપત્રના પ્રિન્ટિંગનો ખર્ચો પણ માથે પડ્યો હતો. ઉલ્લેખનીય છે કે યુનિવર્સિટી દ્વારા પરીક્ષાના પ્રશ્નપત્ર મોકલવા માટે ખાનગી એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. એજન્સી દ્વારા પ્રશ્નપત્ર તો સમયસર મોકલાવ્યું હતું, પરંતુ આશ્ચર્યની બાબત એ હતી કે તે ડમી પ્રશ્નપત્ર ન હતું, જેથી તરત જ સંલગ્ન કોલેજ દ્વારા પરીક્ષા વિભાગને જાણ કરવામાં આવી હતી. પરીક્ષા વિભાગે એજન્સીને તાકીદ કરતા બીજું પ્રશ્નપત્ર મોકલાયું હતું, પરંતુ તે પણ સાચું ન હતું, એટલે કે ડમી પ્રશ્નપત્ર હતું. જો કે છેવટે ત્રીજી વખત જે પ્રશ્નપત્ર મોકલવામાં આવ્યું હતું તે ઓરિજિનલ પ્રશ્નપત્ર હતું, પરંતુ ત્યાં સુધીમાં એક કલાકનો સમય વીતી ગયો હતો. જો કે પરીક્ષા વિભાગ દ્વારા અત્યંત ગંભીર કહી શકાય તેવી બાબતમાં એજન્સીને નોટિસ ફટકારવાની તજવીજ હાથ ધરી છે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં બીસીએ સેમિસ્ટર ટુની યુનિવર્સિટી પરીક્ષા દરમિયાન સેન્ટર પર જે ક્યુપીડી એટલે કે online question paper delivery system હતી, જેમાં એક્ઝામ સુપ્રિન્ટેન્ડન્ટ અને આચાર્યની બે આંખ અને ફિંગરપ્રિન્ટથી જ ખુલતું હોય છે, એ સેફ સિક્યોર હોય છે, જેને બે વખત એ ખોટું પ્રશ્નપત્ર ખુલે છે અને ત્રીજી વખત સાચું ખુલે છે. આ ગંભીર બેદરકારી સામે સિક્યુરિટી એજન્સીને રૂપિયા દસ હજારનો દંડ પણ કરવામાં આવ્યો છે અને એને નોટિસ પણ આપવામાં આવી છે. અને બીજી વાર આવું જો કરશે તો દંડની રકમ પણ વધશે અને આ આ ભૂલોનું પુનરાવર્તન થશે તો ભવિષ્યમાં એજન્સી કામ ન કરી શકે એ પ્રકારની પણ વ્યવસ્થાઓનું આયોજન કરવામાં આવ્યું છે. અને વિદ્યાર્થીઓને જે સમય કોઈપણ પ્રકારે એને સમયનું નુકસાન ગયું નથી, કન્ટેન્ટનું પણ કોઈ નુકસાન ગયું નથી, એને પૂરેપૂરો સમય પૂરેપૂરું એને કન્ટેન્ટ આપવામાં અને પરીક્ષકોને પણ સૂચના આપવામાં આવી છે કે આ વિદ્યાર્થી આ પરિસ્થિતિની અંદર તેઓએ પરીક્ષા આપી છે અને આની અંદર એની અંદર વિદ્યાર્થીઓને સંપૂર્ણપણે મન શાંત રાખીને આ પરીક્ષા આપવાની અમે અપીલ પણ કરી છે અને સદર એજન્સીને નોટિસ પણ આપવામાં આવી છે.
Bureau report, S twenty four news, Surat.